અને આજુ ખરે સબસ્ક્રાઈબર આવ્યા ને, જોઈ લે, આ ફરફર આપણે દેતા ગયા. જો કે ભાઈ, ગામમાં ટ્રેક્ટર લઈને આપણે હેને દૂધ ભરવા પહેલી વાર જઈએ. નોર્મલ લોકો હોય ને એ કેમાં દૂધ ભરવા જાય? સ્પ્લેન્ડરમાં દૂધ ભરવા જાય, ટુ વ્હીલમાં ભરવા જાય, ફોર વ્હીલમાં જાય. લેજન્ડ લોકો હે ને આવી રીતના ટ્રેક્ટરમાં દૂધ. આવો આવો, Ram ram dayrane, સ્વાગત છે નવા વ્લોગ વિડીયોમાં. ભાઈ ઉઠી ગયો હે અને વાગી ગયા સાડા નવ ને અમારે વીડિયો શૂટ કરવા માટે જવું હે, પણ આવા વેહમાં જવાનું હે. હાલો જરીક મોટું મોટું ધોઈ લઈ ફેસ વોશથી. પ્રમોશનમાં ફેસ વોશ આવ્યો હતો ને, એ ફેસ વોશથી આપણે મોઢું ધોવાનું છે. બાકી આપણી પાસે પૈસા નથી કે આપણે નવું ફેસ વોશ ખરીદી. રાઈટ, ફેસ વોશથી આપણે મોઢું ધોઈ નાખ્યું હે. ધોરો થઈ ગયો કે નથી થઈ ગયો? જો કે ધોરો તો હું પહેલેથી જ છું. અને મિત્રો, હું હેન્ડસમ કેવો કહું એ જરીક કમેન્ટ કરી નાખજો ને. આમ દસ પોઈન્ટમાંથી તમારો પોઈન્ટ દેવાય તો કેટલા મને ખબર હે, બધા હા તા નવ જ લખીએ, પણ તોય જરીક કરી નાખજો. અરે કારો કામ પડી ગયો, લાઇટિંગના હિસાબે કારો પડી ગયો હું. ચલો let's go. મિત્રો, આની અંદર હે ને ઓલો ગુલ્ફીનો પાવડર લેવો હતો, પણ હે ને ગાંઠ મારતા હે ને ભૂલી ગયો. જોતા આની અંદર ગુલ્ફીનો પાવડર બધો વેર વિખેર થઈ ગયો ને જોતા આપણા બધા સાધનો બગાડી નાખીએ. અને આપણે બુલેટ ઉપર એક્સપેરિમેન્ટ કરવાનું છે. કીમાં કયા કયા ચેનલ ઉપર વીડિયો આવવાનો છે? Kesur king shorts ઉપર આવવાનો છે. કંઈ આઈડિયા આવે છે કે બુલેટ ઉપર આપણે હું એક્સપેરિમેન્ટ કરી શકીએ? કોમેન્ટ લખી નાખજો ભાઈ ફટાફટ. ભાઈ વીડિયો બનાવે છે પણ હે ને બધા રિસોર્સિસ એટલે કે વસ્તુઓ છે ને આપણે ગામડે જડતું નથી, એટલે આપણે શહેરમાં, એટલે અમારા બાજુનું શહેર છે ને ભાટિયા, ન્યા જવું પડે છે. એક વીડિયો બનાવવા તો ભાઈ થોડીક મહેનત કરવી પડે. ગામડે રહીને વિધાઉટ રિસોર્સિસ આવા બધા વીડિયો બનાવવા થોડાક અઘરા પડી જાય છે. આપણે પૂગી ગયા છે ને બધો જરૂરી માલ સામાન અહીંથી લઈ લે. એને પેલા જરીક આપણે લીંબુ શરબત બનાવી નાખીએ. ભાઈ જોરદાર બનાવજો, આમ મજા આવી જાય એવી. એક નંબર આવી. ને મારી નજર જો અહીંયા મેં ફ્રીજ ખોલ્યું ને તો કેમાં પડી ખબર છે? આ રેડબુલમાં પડી છે. તો એક કામ કરું, આની મસ્તીની સ્નેપ પાડી લઉં ને સ્નેપચેટમાં મૂકી દઉં, એટલે બધાને એમ લાગે ને કે વાહ, આ તો અમીરની ઓલાદ છે. પાર્ટીથી ભાઈ આપણે હે ને શૂટિંગ ડન કરીને કઈ આવતા રહેતા, લગભગ બપોરના હે ને એકાદ વાગે આપણે આવી ગયા હતા ને એવા તડકામાં આપણે હે ને વીડિયો શૂટ કર્યો હતો. અને અટાણમાં હે ને એડિટિંગનું કામ આપણે ચાલુ કરી નાખ્યું હે. પણ એડિટિંગમાં જો અહીં હેને ફોન નજીક ગયા તો જો હેને પંખાનો અવાજ આવતો હે, સાંભળો એકવાર પંખો. ભાઈ અટાણે હે ને ધુવાડો દે હે બીજી રીતનો. તમને હે ને જરીક દેખાડી દઉં આ પીસીની અંદરનો લોડ જતા અઠ્યાસી અઠ્યાસી ટકા નેવું ટકા હે ને આપણું ગ્રાફિક અટાણમાં હે ને વપરાય છે, કારણ કે એક તો અટાણે ઉનાળો આવે અને પ્લસમાં આટલી હેવી ફાઇલ, કોમ્પ્યુટરનો ભાઈ વારો કાઢી નાખે એવું હે આમાં તો. ખરેખર એડિટ હે ને આને કરવાનું છે અને બેઠા બેઠા જોઈ લે, ભાણામાં બેઠા બેઠા ઓલા હે ને મમરા ખાય છે. હાલ હાલ ફટાફટ એડિટ કરે, ત્યાં સુધીમાં હે ને હું એડિટ કરી નાખું. થંબનેલ હે ને એને એડિટ કરવાનું હે ને એ બાનું કરીને હે ને એ નાસ્તો કરવા માંડ્યો છે. અને નાસ્તો તો હે ને ખૂટતો જ નથી જોતા. ચલો ભાઈ, જેમ તેમ કરીને હે ને એડિટિંગ તો ચાલુ કર્યું હે અને હવે આપણે શું કરવાનું હે? દૂધ ભરવા જવાનું હે. ચલો ભાઈ, સ્પ્લેન્ડર લઈને ફટાફટ આપણે હે ને દૂધ ભરતા આવી, કારણ કે પપ્પા ટ્રેક્ટર રાખવા ગયા છે, પૈસા છાપવા ગયા છે. અને બે દિવસે હે ને એક રીલનો પ્લાન કરું હું, પણ રીલ બનાવવાનો કેમ હે ને મેળ આવતો નથી. મેં કીધું મેં ગયો જરીક દૂધ ભરતા આવે, જરીક ગામ જરીક જોતા આવે કેવું છે અમારું ગામ.
The next day.
Hey guys, good morning. બીજા દિવસે ને આપણો વીડિયો સક્સેસફુલી ભાઈ એડિટ થઈ ગયો અને આગળનો વ્લોગ મૂકવામાં હે ને થોડુંક મોડું થઈ ગયું હતું, તો આઈ એમ સો સોરી મિત્રો, નકર હે ને એક દિવસ અને એક દિવસના ગેપમાં આપણો વ્લોગ તો આવી જ જાય છે, પણ એમાં થયું એવું કે આ વિડીયો એડિટ કરવામાં હે ને હું એટલો મશગુલ થઈ ગયો ને કે મને હેને ભૂલાઈ ગયું કે ઓલો વ્લોગ અપલોડ કરવાનો. એટલે આગળનો વ્લોગ, ઓલો ચૂંટણીવાળો વ્લોગ તમે જોયો ને, એ થોડોક મોડો મુકાણો. અને આ વિડીયો તમે જોયો કે નથી જોયો? નથી જોયો હજી? Kesur king શોર્ટ્સ નામની આપણી યુટ્યુબ ચેનલ છે, એમાં આપણે ભાઈ એક્સપેરિમેન્ટ ટાઈપના વિડીયો ચાલુ કરી છે, જોતા હો, ભારી મજા આવી છે. આમાં આપણે બુલેટની હાલ બે હાલ કરી છે ભાઈ. હાલો હું તમને કહી દઉં, આપણે બુલેટ ઉપર હે ને ખાવાનું પકાવ્યું છે, જાઓ જોતા હો. વધારે લપ નથી કરવી અહીંયા.
A few moments later.
છે ને આપણે એડિટિંગ કરતા હતા અને બે ત્રણ દિવસથી હે ને ઘેર સબસ્ક્રાઈબર એટલે બહુ જાજા આવે યાર. આપણું ઘર તો હે ને ગામથી બહુ જાજુ છેટું છે, કોઈને ઘડીકમાં હે ને જડી ના રહી એવી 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 જગ્યાએ હે ને આપણે આપણું મકાન બનાવ્યું છે. અને આજુ ખરે સબસ્ક્રાઈબર આવ્યા ને, જોઈ લે, આ ફરફર આપણે દેતા ગયા. જો કે એને ખુદને જ હે ને કારખાનું છે. મેં કીધું આમાં કંઈક બ્રાન્ડિંગ બ્રાન્ડિંગ કરતા જાઓ તો કંઈક તમારું આમ કંપનીનું નામ ને વધે, કે કર્યું ધીરે ધીરે કર્યું. અને ગિફ્ટ દીધું હે, thank you so much. તમે જોતા હો તો જરી કમેન્ટ કરી નાખજો. રેડી? મસ્ત ભાઈ, આપણે ઓલા ફરફરિયા ખાઈ લીધા, બપોરે જમી લીધું હતું, પછી રૂંઢે આજ તો હું હે ને ચાર વાગે ઉતો રહ્યો ભાઈ. વધારે હોઈ લે એટલે અંદરની અંદર હે થોડુંક રિગ્રેશન થાય યાર, આપણે કંઈ કામ ના કર્યું ને એમને હુતા રહ્યા. તો કે હમણાં કંઈ કામ જ નથી કરતો, યુટ્યુબ ને કંઈ જાજો નથી બર કરતો લ્યો ને. પછી બીજું કંઈ થાય નહીં. મેં કીધું રિગ્રેશન થતું હતું ને ત્યાં થોડુંક હે ને ફિઝિકલ કામ કરવા માંડ્યું હતું, ખેતીનું કામ કરવા માંડ્યું તો એમ થાય ને કે આપણે કંઈક તો કામ કર્યું હે. હા, બેરોજગારની જેમ બેઠા ના રહ્યા. અને બીજું આટલું બધું પાણી આપણે પાઈ લીધું હે ને, મોટર બંધ કરતા આવી. આ હે ને ઓલા સબસ્ક્રાઈબર આ દઈ ગયા હે ને, ઓલા શું કહે ફરફર, અમે આને ફરફર કહીએ, ઘણા લોકો આને ભૂંગરા કહીએ હે, ફેમ્સ કહીએ હે ઘણા લોકો. તમે શું કહો ખાસ કમેન્ટ કરી દેજો, હું તો કહ્યું ને એ જ ખાઉં હું. શું હે આ ફરફર એટલે મેં બે ચાલુ જ દઈએ. આ ખાય ફરફર ખાય, એમાં ભેં ખાઈ આવું ખાય જોઈએ આપણે. બગાડ નહીં, ગાય ખાય કે નહીં જોઈએ. ગાય તરત ખાઈ ગઈ. હવે કે ટ્રાય બદોડીને ટ્રાય કરી, બદોડી ખાય કે નહીં? ને ભાઈ મસ્ત આવે ભાઈ, મસ્ત ભાઈ, ખાવાની બહુ મજા આવે. કઈ ખાતા હતા ને ગાય ના પાડીને કઈ ના બે બે કરતા હતા. મેં કીધું ટ્રાય કરવા દે, ખાય કે ના ખાય. ઓલી વાંજો ઓલી ભાઈ કઈ હે ને અફરા તફરી કરે, તરત ખાઈ ગઈ ભાઈ. હવે મારે બહુ જાજુ દેવું નથી, આ તમારું ફેવરેટ વસ્તુ છે. આમ બધી બેહોનું દીધા રાખી તો મારે પાસે કામ વધશે. થોડીક એને દુવિધા થઈ ગઈ છે. આપણે ઓર્ગેનિક ખાતર મગાવ્યું છે, ચાર ઠેલી મગાવી છે અને મારે ટાણે દૂધ ભરવા જવાનું છે. બાપા તો બહાર ગયા છે, તો એ ચાર ઠેલી આપણે લેવાની છે. હવે સ્પ્લેન્ડરમાં લેવું ને તો આપણે બબે ફેરા કરવા જો છે. પછી મેં વિચાર્યું કે આમ આ ટ્રેક્ટર લઈને વયો જાઉં તો એમ વાહે ચીપિયો જોડી લઉં તો થઈ જાય, પણ એ ચીપિયો જોડવામાં બહુ જાજી લાંબી લફ છે. હું કામ ખબર? કારણ કે ચીપિયો અહીંયા આપણે ઊભો કર્યો, જો તમને દેખાડી દઉં, યાર અહીં ઊભો કર્યો, આને સીધો કરવો ને જોડવો ને એ બહુ જાજી લાંબી લપ થઈ જાય. સનેડામાં આવી છે કે નહીં આવે મને કંઈ ખબર નથી પડતી, પણ માની ગયો આપણે બે ફેરા કરી નાખ્યું. હવે દૂધ ભેગા ભેગા છે ને એ લેતા આવી. ચાર બાચકા આપણે આવ્યા છે પ્યોર ઓર્ગેનિક. તો ગાઈસ ડિસાઈડ હો ગયા હે હમારા. આ જો આપણું દૂધનું કેન હે, એને અહીંયા રાખી દઉં. ઓ ભાઈ, બહુ વજન વાળું છે, જો કે લીટરમાં કંઈ છે નહીં. અને ટ્રેક્ટર લઈને આપણે જવાનું છે. ચાર ગુણી આપણે હમાડવાની છે. લોટીઓ પર આવી જાય કે નહીં આવી, તમને શું લાગે છે ભાઈ? આપણે ગામમાં કોઈ ટ્રેક્ટર લઈને ગયા નથી, આજ પહેલી વાર આવો ટ્રાય મારી છે. આવતે ખરે લગભગ મારા બાપુ આવી જાય, પણ જોઈએ હવે કોકનો ફોન આવે. ભાઈ, ગામમાં ટ્રેક્ટર લઈને આપણે એને દૂધ ભરવા પહેલી વાર જઈએ. ગરમ ગરમ કરવાનું હોય એન્જિન, થોડીક વાર થોડીક વાર આપણે ગરમ કરી નાખી, પછી નીકળી. નોર્મલ લોકો હોય ને એ કેમાં દૂધ ભરવા જાય? સ્પ્લેન્ડરમાં દૂધ ભરવા જાય, ટુ વ્હીલમાં ભરવા જાય, ફોર વ્હીલમાં જાય. લેજન્ડ લોકો હે ને આવી રીતના ટ્રેક્ટરમાં દૂધ ભરવા જાય. જોઈ લ્યો, બકાલો લેવાનો હે ને તે હવે હે ને અડધો કિલો બકાલો આપણે હે ને ટ્રેક્ટર, અડધો કિલો બકાલો આપણે ટ્રેક્ટર, અડધો કિલો આપણે બકાલો લેવું હે એ ટ્રેક્ટર લઈને આપણે લેવા જાય. વાહ ભાઈ વાહ. આ લોકો કે ને ભાઈ ફોર વ્હીલ હું કામ લેશે? જો આ કારણ છે. જો આ રોડ ઉપર જાઓ તમે એકવાર, કેવા પાણકા જોતા, આમાં ફોર વ્હીલ કામ નીકળી ગઈ, ટ્રેક્ટર નથી નીકળી શકતો મારો ભાઈ. એ આપણે હે ને સાદી સોડા બનાવી હતી, બનાવો. ગામડામાં હજી હે ને આ સુવિધા અવેલેબલ છે, બાકી તૈયાર હે તમને જડે. આની અંદર હે ને ગેસ પૂરેલો હોય. કયો ગેસ હોય ખબર કે એ નથી ખબર? જો ગેસ ભરાય છે આની અંદર, દેખાય? થોડીક વારમાં સાદી સોડામાં કન્વર્ટ થઈ જાય. નોર્મલ પાણીમાં જ ભરાઈ ગઈ સાદી સોડા. આપણે ભાઈ દૂધ ભરાઈ ગયું છે કમ્પ્લીટલી, અને થોડુંક બકાલો ને એવું બધું લેવાનું હતું, એ લેવાઈ ગયું. હાલો હવે ખાતર લેતા આવી. પહેલી વાર ભાઈ ટ્રેક્ટર લઈને આપણે ગામમાં ખાતર લેવા જાય છે, સોરી દૂધ ભરવા જાય છે. ઓલરાઈટ મિત્રો, જો આપણું હે ને ખાતર આની અંદર ગોઠવાઈ ગયું છે, હવે ઘરે જાય ડાયરેક્ટ. તો લો જી ભૈયા, હમારા યહાં પે ટ્રેક્ટર આ ગયા. જો આવી ગયું. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. બસ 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 બસ. હવે તમે કહો કે ભાઈ તું તો આ ટ્રેક્ટર લઈને ગયો તો ને પછી શું થયું? બાપા હે ને ગામમાંથી આવતા હતા કે હું ટ્રેક્ટર લેતો જાઉં. મેં કઈ વાંધો નહીં, હું બુલેટ લેતો જાઉં. ભાઈ ટ્રેક્ટર આપણે લઈને ગયા ને ઉભા રહ્યો ઓનેક્સમાં કરી નાખ. ટ્રેક્ટર લઈને હું હે ને પહેલી વાર ગામમાં ગયો તો ને એક જણાને હે ને આપણે ગાડી ધહી લેવાના હતા, પણ સારું થયું ધહાણી નહીં. ખાતર બાતર આપણે ઉતારી લીધું હે, ટ્રેક્ટર વ્યવસ્થિત મૂકી દીધું છે. અને આ સાથેનો આજનો વ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખ્યો. તો કેવું કરીએ, હારામ હારું રહે ને ફટાફટ હારામ કમેન્ટ કરતા હો અને મળી નેક્સ્ટ વ્લોગ વિડીયો. મારા રામ dayrane.